નીડર હોય એને ડર ન લાગતો એવું હોય? હા, ડર લાગતો હોય કે ન લાગતો હોય એને?
લાગતો હોય પણ એ એના ઉપર હાવી ના થઈ જતો હોય.
એ ડરના આધારે નિર્ણય ન લેતો હોય, એનું વર્તન ડરના આધારે નક્કી થતું ન હોય, એ નીડર. ભગતસિંહ નીડર છે, ડરીને ભાગી નતા ગયા, સંસદમાં ઊભા રહ્યા, રાઈટ? તો એટલે અડર શબ્દ નથી આવતો ક્યાંય, જે સમજાય છે. અને હું એવું માનું છું, થોડુંક ડર ઉપર બોલવા માંગુ છું, બોલું કે નહીં? ડર જીવનમાં છે એનાથી સતર્કતા જન્મે છે અને એ સતર્કતા આપણને બચાવે છે, રાઈટ? તો એક છે ડરનું સ્વરૂપ એવું જે હિતકારી છે કે આપણે સામેથી બસ આવતી આપણું ડરતા જ નહીં, ચાલશું એમને. તો આ આ વસ્તુ મારા છોકરાઓ હિતકારી થોડી છે. ડર આપણને સાઈડમાં લઈ જાય. ડરીને હું આમ આવી ગયો, પ્લેનમાંથી ડરીને નીકળી ગયો બહાર, વિશ્વાસ હે ને, બચી ગયો. ડર જ્યાં સુધી સતર્કતાને સુનિશ્ચિત કરે છે, ડર હોવો જરૂરી છે, હિતકારી છે. ડર જ્યારે સાહસિકતાને અટકાવવા લાગે, ડર જ્યારે કાયર બનાવે, ત્યારે ડરને છોડી દેવો હિતકારી છે. તો હું એવું માનું કે ડરનું એક સ્વરૂપ તમને સતર્કતા તરફ લઈ જાય છે, ડરનું બીજું જ સ્વરૂપ તમને કાયરતા તરફ લઈ જાય છે. જ્યારે આપણે કહીએ છીએ નીડર બનવું, ત્યારે કાયર ન બનવું. જે પરિસ્થિતિમાં મારા બાળકો સમજાય છે, આ અર્થમાં આપણે ડરના વિરોધી હોવા જોઈએ. ડર આપણામાં કાયરતા, ભાગેડાપણું સુનિશ્ચિત કરે, સતર્કતા સુનિશ્ચિત કરે, એ તો જરૂરી છે. અને આપણે એવું શીખ્યા છીએ, આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, આહાર, ભય, ભય એટલે ડર, નિંદ્રા અને મૈથુન, આ ચાર પ્રાણી જગતની વૃત્તિ છે. સિંહ પણ ચાર પાડાઓથી ડરીને ભાગતો જોવા મળે, રાઈટ? તો આ પ્રાણી જગતની વૃત્તિ છે, એટલે ડર તો તમારામાં હોવાનો જ છે. પણ ડર તમને જ્યારે કાયર ન બનાવે, સાહસિક બનાવે અને સાહસિકતાને ઉપર બંધન ન લાવે, ત્યારે તમે નીડર છો મારા છોકરાઓ. અને એવા નીડર બનવું જોઈએ કોણ કે છે? બાપુ. ઓકે, નંબર નવ, સ્વદેશી. હા બેટા,
સર, આમાં સતર્કતા એટલે ક્યાં સુધી વિચારી શકીએ? કેમ કે સતર્કતામાં તો આપણે નિર્ણય બીજો પણ લઈ શકીએ.
કે સતર્ક રહેવું જોઈએ, સતર્ક રહેવું જોઈએ. સતર્કતાના કારણે આપણે નિર્ણય એવો પણ લઈ શકીએ કે જેમાં સાહસ અવરોધાતો હોય.
હા, તો એ દુસ્સાહસ અવરોધાશે. એવા સાહસને શું કહેશું બેટા? દુસ્સાહસ અવરોધાશે. હવે અહીંયા પાછું અગેન કર્તવ્ય આવશે. કર્તવ્ય માટે સાહસ જરૂરી છે બેટા, સમજાય છે? કર્તવ્યનું પાલન જે કરવા માંગતો હશે એ સાહસિક નહીં હોય, એ કર્તવ્યનું પાલન જ નહીં કરી શકે, કારણ કે એને કર્તવ્ય દેખાતું હશે કાંઈક અને એ ડર ના માર્યો, એ સતર્કતા નથી, એ કાયર થઈ ગયો અહીંયાથી. અર્જુન અશક્ત છે એટલે યુદ્ધ ન કરવાની વાત કરે છે કે અર્જુન ભાવુક છે એટલે યુદ્ધ ન કરવાની વાત કરે છે? રાઈટ? તો અહીંયા જે મેં કાયરતાની વ્યાખ્યા કરી, અર્જુન પોતે જ પોતાના માટે ડિક્લેર કરે છે, જે શ્લોક છે કાર્પણ્ય દોષોપહત સ્વભાવ, રાઈટ? એટલે કે કાયરતા જેવા ગુણ દોષ ધરાવતો હું, એવો આનો અર્થ થાય, રાઈટ? તો એ કાયરતા કોઈ અશક્તિથી જન્મ લેતી નથી, શત્રુઓના ડરથી જન્મ લેતી નથી કે સામેવાળા મને માર નાખશે, તે છતાં એ માણસ ભાગેડું તો છે. જ્યાં સુધી સવાલ પહેલા અધ્યાયનો છે. આ વાત બરાબર ગળે ઉતરે? તમે તમે જે બોલ્યા કે ડરમાં જે સતર્કતા છે એની વ્યાખ્યા તો ગમે તે સ્તરે લઈ જઈ શકાય, તો ડરમાં જે વ્યાખ્યા છે સતર્કતાના સ્તરે કર્તવ્યની વિરુદ્ધ જાય ત્યારે તમે ડરપોક છો, ત્યારે તમે કાયર, કારણ કે તમે કર્તવ્યની વિરુદ્ધ જશો એ જ કાયરતા છે. કર્તવ્ય તમારું જે કહે છે કે યુદ્ધ કરવાનું છે અને આપણે ભાગીએ કે ના ના યાર આમાંથી તો મરી જવાશે, અને ભાગ્યા તો સતર્કતા કહેવાશે ને એ દ્રષ્ટિએ પણ, પરંતુ એ સતર્કતા થોડી છે, તો કાયરતા છે. અહીંયાથી તફાવત આવે. સતર્કતા જે કર્તવ્ય પાલન માટે સામર્થ્ય પ્રદાન કરે, કાયરતા જે કર્તવ્યથી દૂર લઈ જાય, કર્તવ્યથી વિપરીત કર્મ કરાવે. બેટા જય ક્લિયર થાય? હવે આગળ વધીએ મારા છોકરાઓ. શું લખ્યું?